જય જોહાર! ઉલગુલાન! જય જોહાર! જય જોહાર! મિત્રો, આજે છે ભગવાન બિરસા મુંડા, કે જેમને ધરતી આબાના નામથી ઓળખવામાં આવે છે, એમની 150મી જન્મ જયંતિ, જેને દેશની અંદર જનજાતીય ગૌરવ દિવસ તરીકે એમનો જન્મ આપણે મનાવી રહ્યા છીએ. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે રોહિતભાઈ, જેઓ બિરસા મુંડાનો કિરદાર કરશે. તો are you ready, guys? જય જોહાર! ઉલગુલાન!
તો મિત્રો, હું છું બિરસી મુંડા. હું છું બિરસા મુંડા. જનજાતિના લોકો મને ધરતી બાપ આબા કે ભગવાન બિરસા મુંડાના નામથી પણ ઓળખે છે. હા મિત્રો, એ હું જ હતો જેણે હજારીબાગ, છોટા નાગપુર, એમ કહો પશ્ચિમ ભારતમાં ઘણા ખરા વિસ્તારોમાં અંગ્રેજો અને જમીનદારોએ વિરોધ કર્યો, ક્રાંતિકારી આંદોલન કર્યો હતો. અને મેં મારી ચળવળનું નામ હતું ઉલગુલાન. ગરીબ જનજાતિના લોકોની જમીન ઉપર અંગ્રેજો તરફદાર દીકુઓએ અમારું જીવન, અમારી જમીનો અર્થાત અમારું જીવન લઈ લીધું હતું અને અમોને જમીન વિહોણા બનાવી દીધા હતા. મેં દીકુઓને પ્રકાર ફેંક્યો, ઉલગુલાન. મેં જનજાતિમાં ચાલતી જાદુટોના અને વ્યસનમાંથી તેમને ઉગાર્યા અને તેમને શિક્ષણનું મૂલ્યન સમજાવ્યું અને તેમને શિક્ષણ પ્રેરિત કર્યા. અંગ્રેજોએ મને પકડવા માટે મારા પર ઇનામ રાખ્યું અને હું તેમના હાથ ન આવ્યો તે મારા ક્રાંતિકારી અને સદસ્યને પકડીને લઈ ગયા. પછી મેં આ જાતે ધરપકડ કરી, ધરપકડ વહોરી. મેં આ દેશના લોકો માટે અને દેશ માટે અંગ્રેજોની જેલમાં આર્થિક શ્વાસ લીધો હતો, અંતિમ શ્વાસ લીધો. कौन कहता है आसमान में सुराग नहीं होता? कौन कहता है आसमान में सुराग नहीं होता? एक पत्थर तबीयत से उछालो यारो। ઉલગુલાન! જય જોહાર! જય જોહાર!